કેમ છો વિદ્યાર્થી મિત્રો? શું રેવન્યુ તલાટીની પરીક્ષા માટે ઘરે બેઠા ઓનલાઈન ક્લાસ કરવા છે અને ક્યાં, આવો પ્રશ્ન છે? કઈ વાંધો નહીં, તમારું ટેન્શન અત્યારે જ પૂરું થઈ જશે. કોમ્પિટિટિવ ડીજી ક્લાસ સીડીસી તથાસ્તુ આપના માટે લાવ્યું છે રેવન્યુ તલાટી સ્પેશિયલ કોર્સ, જેની અંદર પ્રિલિમ્સ અને મેન્સ આ બંનેની તૈયારી, દરેક વિષયનું ઊંડાણપૂર્વક જ્ઞાન અને સમજૂતી સાથે કેવા કેવા પ્રશ્નો પૂછાશે એની પણ તમને માહિતી આપવામાં આવશે. જો મિત્રો, આ કોર્સને તમે પ્રિલિમ્સ અને મેન્સ બંનેનો કોર્સ જો ખરીદી કરવા ઈચ્છો છો છ મહિનાની વેલિડિટી માટે, તો તેની કિંમત છે દસ હજાર. પરંતુ મિત્રો, આ જ કોર્સને આજના જ દિવસે સીડીસી તથાસ્તુ પરથી ડાઉનલોડ કરો છો તો આજે તમને સ્પેશિયલ ઓફરની અંદર માત્ર નવસો ને નવ્વાણું રૂપિયામાં આ કોર્સ મળવાનો છે. તો હવે રાહ શેની જુઓ છો? જલ્દીથી જલ્દી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને કોર્સ તમારો પરચેસ કરી રેવન્યુ તલાટી બનવાનું સપનું તમારું સાકાર કરો. Thank you.